નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ 5મો મહિનો 2025. આજની કેસર કેરીની આવકની વાત કરીએ મિત્રો, તો કેસર કેરીની આવકમાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આજે પણ ઘટાડો જોવા મળી છે. વરસાદના કારણે આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ અહીં ચાલુ થઈ ગયું. ચાલુ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારની મુલાકાત લેવી મિત્રો. હોલસેલ મળી જશે, રિટેલ મળી જશે મિત્રો. તો ગોંડલ સંતોષ કેળામાં મુલાકાત લેવી અવશ્ય મિત્રો. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ.
એ 700, 800, 800, 800, 800, 900, 900, 950.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, 950 રૂપિયાનો ભાવ છે. આ માલનો 950 રૂપિયા.
900, 900, એ 900 લાખ નીતિન બાબુ.
900 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલના 900 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 900 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટી સારી છે મિત્રો, 900 રૂપિયાના ભાવ.
50, 75, 1125, 1125 રૂપિયા લાખ જલારામ.
1125 રૂપિયાનો ભાવ છે. 1125 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1125 રૂપિયાનો ભાવ છે. 1125 રૂપિયાનો.
1000, 1000 રૂપિયા લાખ નીતિન બાબુ.
1000 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1000 રૂપિયામાં ભાવ છે. તમે જોવો છો, 1000 રૂપિયામાં વેચાણો છે. 1000 રૂપિયાના ભાવ છે આ માલના. 1000 રૂપિયા પૂરા.
એ 600, 800, 800, 800, 800, 300, 400, 425, 475.
600 રૂપિયાના ભાવ છે. 600 રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલ 600 રૂપિયાના ભાવ છે.
400, 500, 500, 600, 650, 800, 800.
700 રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલ 700 રૂપિયામાં વેચાણો છે. 700 રૂપિયાનો.
250, 250, 4 લે 200, 300, 325, ભરત રોકડા.
325 રૂપિયાનો ભાવ છે. 325 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 325માં વેચાણો.
એ 400, 425, 500, 500, 550, 575, 600, 600, એક મોરબી.
600 રૂપિયાનો ભાવ છે. 600 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ માલના 600 રૂપિયાનો વેચાણ સારી કેરી છે. 600 રૂપિયાનો ભાવ છે.
200, 250, 300, 300. એ 800, 800, 800, 900, 900, 900, 900, 900, 10 રૂપિયા લખી ઉપલેટા.
900 રૂપિયાના ભાવ છે. 900 રૂપિયાના ભાવ છે મિત્રો, 900 રૂપિયાના.
રૂપિયા લે, મનુ ઝાલા.
600 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલના 600 રૂપિયાના ભાવ છે. તે વેણેલો માલ છે મિત્રો, 600 રૂપિયાના ભાવ છે, 600 રૂપિયાના ભાવ.
એ 500, 500 રૂપિયા, 425, 450, 475, 500, 525, 550, 550, તુલસી ટંકારા, તુલસી ટંકારા.
200 રૂપિયાનો ભાવ છે. 200 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ માલ 200 રૂપિયાનો વેચાણ, 200 રૂપિયાનો.
800,
900 રૂપિયાના ભાવ છે. આ માલના 900 રૂપિયાના ભાવ છે. સાઈઝ વાળો માલ છે, 900 રૂપિયાના ભાવ થયા છે.
150, 200, 200, 300 રૂપિયા, 300.
300 રૂપિયાનો ભાવ છે. ખરેલો માલ છે મિત્રો, 300 રૂપિયાનો ભાવ થયો છે. વરસાદનો ખરેલો માલ છે, 300 રૂપિયાનો ભાવ.